السلام عليكم ورحمة الله وبركاته. ઉમ્મીદ છે કે તમામ લોકો ખૈરિયતથી હશો. આજનું જે પહેલું ચેપ્ટર આપણું જે છે એ જોઈશું કે કુરઆન સીખવુ કેમ જરૂરી છે. કુરઆન સીખવુ કેમ જરૂરી છે? તો પહેલી વસ્તુ તો એ જ છે કે જો આ અલ્લાહ રબુલ આલમીનનું કલામ છે, એટલે અલ્લાહ રબુલ આલમીને જે વસ્તુ કહી છે એ છે આ કુરઆન મજીદના અંદર. હવે ભાઈ આપણે શા માટે પેદા કરવામાં આવ્યા છે? તાકે આપણે અલ્લાહની ઇબાદત કરીએ. આપણને દુનિયાના અંદર કેવી રીતના રહેવું જોઈએ, જન્નત કેવી રીતના મળશે એ બી તો જરૂરી છે ને. તે માટે શું જોઈએ છે ભાઈ? કે એ માટે જે છે કે ભાઈ આપણે કુરઆન પઢવું પડશે. હવે આપણને કુરઆન પઢવા માટે એના અક્ષરો બી તો ખબર હોવા જોઈએ ને. કોઈ બી ભાષા હોય, ચાહે ગુજરાતી હોય, ઇંગ્લિશ હોય, હિન્દી હોય, મરાઠી હોય, કોઈ બી હોય, તો બધાથી પહેલા શું હોય છે? બાળખડી હોય છે. હવે બાળખડી શીખીશું ત્યારે જ આપણને કુરઆન પઢતા આવડશે ને. તો જે છે કુરઆન શીખીશું ત્યારે જ આપણને ખબર પડશે કે ભાઈ અલ્લાહ તાલાએ આપણને શું કહી છે, કેવી રીતના આપણે દુનિયાના અંદર રહેવું જોઈએ અને કેવી રીતના આખિરતના અંદર રહેવું જોઈએ. એટલા માટે જે છે આપણે કુરઆન શીખવું જરૂરી છે. બીજું શું કહે છે? તમારામાંથી બહેતરીન એ છે જે કુરઆન શીખે અને શીખાડે. આપણે શું સમજીએ છીએ કે ભાઈ જે બહુ પૈસાવાળો હોય એ જે છે બહુ બહેતર છે, અથવા બહુ જ ભણેલો લખેલો હોય એ બહેતર છે, કોઈ ડૉક્ટર હોય યા એન્જિનિયર હોય યા ગવર્મેન્ટમાં નોકરી કરતો હોય એ બહેતર છે. આપણે એવું સમજીએ, પણ અલ્લાહની નજરમાં, અલ્લાહના રસૂલની નજરમાં કોણ બહેતર છે બધાથી? કે એ બહેતર છે જે કુરઆન શીખે છે અને શીખાડે છે. એટલે શું થાય કે આપણે બધા જે છે અલ્લાહની નજરમાં બધાથી બહેતર છે. કેમ? કેમ કે આપણે કુરઆન શીખીએ છીએ અને શીખાડીએ છીએ. ઓકે, પછી એવી જ રીતના કહું કે કુરઆન જે છે આપણને દુનિયા અને આખિરતનો રસ્તો દેખાડે છે. કેમ કે કુરઆન જ એવી વસ્તુ છે કે આ કયામત તક રહેવાની છે અને આ અલ્લાહ રબુલ આલમીનની કિતાબ છે. ઓકે, તો આ જે છે આપણને હિદાયતનો રસ્તો દેખાડે છે કે કઈ અગાર તમારે શું કરવું જોઈએ, શું ના કરવું જોઈએ, કેવી રીતના રહેવું જોઈએ, કેવી રીતના જે છે તમે જન્નતમાં જશો, એ બધી વસ્તુ આપણને કુરઆન શીખાડે છે. પછી કે છે ચોથી વસ્તુ એ છે કે કુરઆનના એક એક અક્ષરો ઉપર દસ દસ નેકીઓ મળે છે. વિચારો કે આપણે કુરઆનને પઢીએ છીએ ને તો હર એક અક્ષર પર એક નેકી, અને આ એક નેકી કઈ કેટલી મળી જાય છે? દસ નેકી. નબી સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમે શું કીધું કે ભાઈ તમે અલીફ લામ મીમ પઢો છો તો ખાલી એવું ના સમજો કે જે છે આ અલીફ લામ મીમ આ ત્રણ અક્ષર છે, બલકે તમે જે પડ્યા ને અલીફ લામ મીમ એ કેટલા અક્ષર છે ટોટલ? તમારે કેટલી નેકીઓ મળે છે?
ત્રીસ નેકીઓ મળી જાય છે. અલીફની દસ નેકીઓ, લામની દસ નેકીઓ અને મીમની દસ નેકીઓ, એટલે ત્રીસ નેકીઓ આપણને મળી ગઈ. વિચારો, હવે હું તમને એવું કહું કે ભઈલા, આપણે કુલ હુવલ્લાહુ અહદ પઢીએ, યા માની લો કે આપણે કોઈ બીજી સુરત આપણે પઢી લીધી. જે રીતના હું મિસાલ તમને આપું કે અમુક જ સેકન્ડના અંદર આપણને એટલી બધી નેકીઓ મળી જાય છે ને, અલ્હમ્દુલિલ્લાહ, કે ખબર નથી પડતી. કુરઆન એટલી જબરદસ્ત વસ્તુ છે. જે રીતના ખાલી હું સુરે ફાતિહાના અંદર તમારે કહું કે એક આયત પડવાથી આપણને કેટલી બધી નેકીઓ મળી જાય છે, તમે વિચારી બી નહીં શકતા હોય. જેવી રીતના જો હું કહું અલ્હમ્દુલિલ્લાહિ રબ્બિલ આલમીન, હે ને, અલ્હમ્દુલિલ્લાહિ રબ્બિલ આલમીન મેં પઢ લીધી. હવે આના અંદર કેટલા બધા અક્ષરો જો, અલીફ એક અક્ષર, લામ એક અક્ષર, હા એક અક્ષર, મીમ ચોથો, દાલ પાંચમો, લામ લામ હા, એટલે છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર. એટલે ખાલી મેં અલ્હમ્દુલિલ્લાહિ રબ્બિલ આલમીન પઢી, એક સેકન્ડ બી નથી લાગી અને મને કેટલી નેકીઓ મળી ગઈ? એકસો સિત્તેર નેકીઓ મળી ગઈ. સુબહાન અલ્લાહ. વિચારો, અગર કોઈ કુલ અલ્લાહુ અહદ અલ્લાહુ સમદ લમ યલિદ વલમ યુલદ વલમ યકુલ લહુ કુફુવન અહદ આટલી પડે જ મતલબ હજારો મેં નેકીઓ થઈ ગઈ. એટલે આપણે ખાલી બે ત્રણ સેકન્ડના અંદર હજારો નેકીઓ કમાઈ લઈએ છીએ. કુરઆન કેટલી માશાઅલ્લાહ વસ્તુ છે. આપણે એ જોઈએ, એ વિચારીએ કે ભઈલા, કુરઆન એટલી વસ્તુ છે કે આપણને અમુક જ વસ્તુને આટલી બધી નેકીઓ આલી દે છે. ખબર પડી? અને આપણે દુનિયામાં શા માટે જઈએ કે હારા અમલ કરીએ, નેકીઓ મળે તો આપણે જન્નતમાં ઘર બની શકીએ, જન્નતના અંદર જઈ શકીએ. અને આપણને કુરઆન એ જ કહે છે, પડશો તો તમને બહુ બધી નેકીઓ મળી જશે. તો આપણે એક વસ્તુ છે, કુરઆન શા માટે શીખવાની જરૂર છે? તાકે આપણને નેકીઓ બી મળે. પછી જો શું કહે છે કે અલ્લાહના દિલમાં જ, ઝિક્રમાં જ, અલ્લાહનો ઝિક્ર કરીએ છે એમ જ આપણા દિલોનો સુકૂન છે. અલ્લાહ રબ્બુલ આલમીને શું કીધું? અલા બિઝિક્રિલ્લાહિ તતમઇન્નુલ કુલુબ. અલ્લાહના ઝિક્રમાં દિલોનો સુકૂન છે. આપણે બધા કોઈ પિક્ચર જોતું હશે, કોઈક મોબાઈલ ચલાવતું હશે, કોઈક ગેમ રમતું હશે તાકે સુકૂન મળી જાય, એને કોઈક ફરવા જતું હશે તાકે દિલને સુકૂન મળી જાય. પણ અલ્લાહ તાલા શું કીધું છે કે ભાઈ, અલ્લાહના ઝિક્રમાં જ દિલોનો સુકૂન છે. આપણે અલ્લાહનો ઝિક્ર કરીશું તો આપણને દિલમાં સુકૂન મળશે. ઓકે, પછી જો બીજી એક જબરદસ્ત વસ્તુ શું કીધું છે નબી સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમે કે કુરઆન આપણા માટે ગવાહી આપશે યા આપણા ખિલાફ બોલશે. સુબહાન અલ્લાહ. જો અલ્લાહ આપણને મહેફૂઝ રાખે આપણા બધાને. શું કહે છે? કુરઆન આપણા માટે ગવાહી આપશે એ આપણા ખિલાફ બોલશે. એટલે કોના માટે ગવાહી આપશે? જે લોકો કુરઆન પઢતા હશે, એના ઉપર અમલ કરતા હશે, તો અલ્લાહ રબ્બુલ આલમીન જે છે એમને શું આલશે?
કુરઆન જે છે એમના એમના મુતાબિક ગવાહી આપશે કે ભાઈ હા, આ કુરાનના મુતાબિક જે છે અમલ કરતેલો અને જે છે બીજી વસ્તુ કે એના મુતાબિક અમલ કરતેલો, તો અલ્લાહ તાલા તો આને જન્નતમાં દાખિલ કરી દે. પછી અલ્લાહ તાલા શું કરશે ખબર છે? કે જે છે એની વાત બી માની લેશે. ખબર છે તમારે? જો એક સહી ઉલ જામિ, સિલસિલતુ સહી, એ સહી ઇબ્ને હિબ્બાન, એ બધાની રિવાયત છે. શું છે કે કુરઆન કરીમ કયામતના દિવસ સિફારિશ કરશે, અલ્લાહથી ઝઘડો કરશે અને અલ્લાહ તાલા એની વાત બી માની લેશે. ખબર પડી? અને જે લોકો જે છે કુરઆન કરીમને ભૂલી ગયા હશે, કુરઆન કરીમને નહીં પડતા હોય, તો કાલે કયામતના દિવસ અલ્લાહ તાલા કહેશે કે આણે મને છોડી દીધેલો, આ મને નતો પડતો, તો અલ્લાહ તાલા એને અલ્લાહ તાલા કુરાનની વાત માની લેશે અને એને સીધો જહન્નમના અંદર નાખી દેશે. એટલે સુભાન અલ્લાહ, અલ્લાહ બચાવે કે આ બહુ મોટી વસ્તુ છે. આપણે આપણી દુનિયાની જિંદગીના અંદર, બિઝનેસના અંદર આપણે શીખવું હોય છે તો કેટલું બધું શીખી લઈએ છીએ. આપણી પાસે કઈથી આટલો બધો ટાઈમ આવે છે, હે ને? આપણે એ વિચારીએ, પણ આપણે કુરાન શીખવાનો ટાઈમ આવે છે ત્યારે શું કહીએ? ટાઈમ નથી, આવું છે, શરમ આવે છે, વગેરે વગેરે જે બી હોય આપણી પ્રોબ્લેમ. પણ આ જ વસ્તુ મેઇન છે, આપણે નથી શીખતા. તમે દુનિયાના અંદર જોઈ હશે કે કોકને બહાર જવું છે તો આઈએલટીએસ પાછળ આટલું મહેનત લગાવે, કોકને ધંધો શીખવો છે તો રાત દિવસ મહેનત કરે છે. પણ જે આખીરતમાં કામ આવવાની વસ્તુ છે એના ઉપર આપણે મહેનત નથી કરી રહ્યા. એટલે શું કહે છે કે ભાઈ કુરાન શીખીશું તો એને સમજીશું, તો એના ઉપર અમલ કરીશું, તો કાલે કયામતના દિવસ જે છે આ કુરાન જ આપણા હકમાં જે છે સિફારિશ બી કરી શકે છે અને અલ્લાહ તાલાથી ઝઘડશે બી કે આ કુરાન પડતેલો, એના ઉપર અમલ કરતેલો, તો તું એને જન્નતમાં દાખલ કર. તો અલ્લાહ તાલા કુરાનની સિફારિશ બી માનશે. અને જો આપણે કુરાનને નહીં પડતા હોય, નહીં શીખ્યા હોય, તો પછી જે છે અલ્લાહ તાલાથી આ કુરાન લડશે, તો એવું ના બની શકે કે અલ્લાહ તાલા આપણને જહન્નમના અંદર નાખી દે. ખબર પડી વસ્તુ? એટલા માટે જે છે આપણે કુરાન શીખવાની બહુ જ જરૂરત છે. પછી એવી જ રીતના શું કહેશે કે કુરાનની હિફાજતની જિમ્મેદારી અલ્લાહની છે. કેટલા બી લોકો, જેટલા બી પહેલી આસમાની કિતાબો હતી તે બધી શું રદ્દો બદલ કરી દેવામાં આવી, ઓકે. પણ કુરાન એવી વસ્તુ છે કે અલ્લાહ એની હિફાજતની જિમ્મેદારી લીધી છે. કયામત તક કોઈ બી એક બી અક્ષર, એક બી હરકત જે છે ને આના અંદર જે છે કશો બદલાવ નહીં થાય, ઓકે. એટલે કેટલી બહેતરી કિતાબ કહેવાય. પછી શું કહે છે કે અલ્લાહ બુલંદ કરે છે. શું કરે છે? અલ્લાહ બુલંદ કરે છે.
જ્યારે કોઈ માણસ યા કોઈ કોમ કુરઆન પઢે છે, કુરઆનના મુતાબિક અમલ કરે છે, તો અલ્લાહ તાલા એને શું કરે છે? બુલંદ કરે છે. ઉમર બિન ખત્તાબ રઝી અલ્લાહ અનહુની રિવાયત છે અને આ સહી મુસ્લિમના અંદર છે, હે ને? શું કહે છે કે અલ્લાહ તાલા અમુક લોકોને કુરઆન મજીદના જરીએથી બુલંદ કરવામાં આવે છે અને અમુક લોકોના અમુક લોકોને ઝલીલ કરી દે છે. એટલે જે લોકો કુરઆન પઢે છે, એના મુતાબિક અમલ કરે છે, તો અલ્લાહ તાલા એનો દરજ્જો બુલંદ કરી દે છે. પણ જે લોકો કુરાનને છોડી દે છે તો એવી કોમ, એવા ઇન્સાનને અલ્લાહ રબ્બુલ આલમીન ઝલીલ ખ્વાર કરી દે છે. પછી શું કહે છે કે આ કુરાન જે છે ને ફક્ત પઢવા માટે નથી બની. આપણે સમજીએ પઢી લઈએ, ના, કુરાનના અંદર ગૌર ફિક્ર કરો. ખબર પડી? અલ્લાહ રબ્બુલ આલમીને શું કહી છે? કુરાનના અંદર તમે ગૌર ફિક્ર કરવાની તાલીમ આપી છે કે જે છે તમે કુરાન પઢો અને એના અંદર ગૌર ફિક્ર કરો. પણ આપણે જે છે અલ્લાહ તાલા શું કીધું? કિતાબુન અનઝલનાહુ ઇલૈકા મુબારકુન લિયદબ્બરુ આયાતિહી, કે કુરાન કરીમ જે છે એ અલ્લાહ રબ્બુલ આલમીને મોહમ્મદ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ તરફ નાઝિલ કરી, બહુ બરકતવાળી છે, તાકે એની આયતો પર ગૌર ફિક્ર કરવામાં આવે. એટલે ખાલી પઢ લઈએ એવું નહીં, કુરાન શું કહેવા માગે છે, કુરાન શા માટે ઉતર્યું છે એ બી જરૂરી છે જોવા માટે. પછી શું કહે છે કે કબરના અંદર જે છે ને અલ્લાહ રબ્બુલ આલમીન આપણથી પૂછશે. કબરના અંદર જ્યારે ફરિશ્તાઓ ખબર છે સવાલો જવાબ પૂછવા આવે છે, ત્યારે જે છે એક એ બી થશે કે ભાઈ આ બધી વસ્તુ તને કઈથી ખબર પડી? તો શું કુરાન પડતેલો? તો શું કહેશે કે હા, આ બધી વસ્તુઓ કઈથી મને ખબર પડી? કુરાનથી જ ખબર પડી કે ભાઈ અલ્લાહ રબ્બુલ આલમીન એક છે, અમારા નબી જે છે મોહમ્મદ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ છે, પછી એવી જ રીતના જે છે અમારા અમારો જે ધર્મ છે એ ધર્મ islam છે. એ બધી વસ્તુ અમારે કુરાનથી જ ખબર પડી. એટલે ખબર પડી એ કે કબરના અંદર બી જે છે જે ત્રણ સવાલો તો પૂછાશે જ, એમાંથી એ બી ખબર પડશે કે ભાઈ આ બધી વસ્તુ તને કઈથી ખબર પડી? અને જો કોઈ જવાબ નહીં આપી શકે તો શું કહેશે કે આ બધી વસ્તુઓ બરાબર, શું તે કુરાન મજીદ નથી પડ્યું? અલ્લાહ તાલા તને કુરાન આલેલું, તો શું કુરાન મજીદ તને તે નહોતું પડ્યું? ખબર પડી? તો કબરના અંદર આ સવાલ પૂછશે કે અલ્લાહ તાલા આપણને કબરના અઝાબને મુબ્તલા ના કરી દે એટલા માટે જે છે આ પડવું જરૂરી છે. અને અલ્લાહ રબ્બુલ આલમીન આપણા બધાને કબરના અઝાબથી મહેફૂઝ રાખે, આમીન. હવે જો એટલા માટે જ આપણે સોચી સમજીને જે છે આ વસ્તુને કોર્સની બુનિયાદ રાખી છે. અને આ કોર્સ જે છે ઇન્શાલ્લાહ પચાસ દિવસ તક ચાલશે.
અને ખાલી રજિસ્ટ્રેશન ફીસ જ કરવાની છે. આપણે આટલા બધા ટાઈમ નીકાળીએ છીએ બધી વસ્તુ, તો આપણે જે છે આટલી વસ્તુ માટે ના કરી શકીએ, એ આપણી ધ્યાનમાં લેવાની જરૂરત છે. અને બીજું કે આના અંદર ખાલી રજિસ્ટ્રેશન ફીસ જ કરવાનું છે. અને શું શું શીખવા મળશે? જો આના અંદર જે છે ને આપણે આખું કુરઆન જ પડવાનું, બલકે કાયદો આપણે બીજું કહીએ કે કેજી આપણે કહીએ A B C D E F G, હે ને? તો એવી જ રીતના જે છે બાળકડી આપણે બીજા શબ્દમાં સમજીએ તો એ પડવાનું છે કે અલીફ અને બામાં જે પડવામાં આવે છે એ પણ થોડુંક ઊંચા લેવલનું, ઓકે, કે અલીફ બા તા કેમના અક્ષર ઓળખાય, કેવી રીતના કઈ આવે તો કેવા અક્ષરને પડવા, એ ઇન્શાલ્લાહ એ બધું આપણને આના અંદર શીખવાનું મળશે, તાકે જે છે આપણને કુરઆન પઢવામાં મદદ થઈ શકે છે. જો જેને કુરઆન ના આવડતું હોય એ માટે ઉપયોગી છે, તાકે કુરઆન શીખી શકે. જેમને કુરઆન પઢતા આવડે છે પણ જે છે એ લોકોને તકલીફ થાય છે, અમુક વર્ડ એવા આવે છે જે ખબર નથી પડતી, તો એ લોકો જે છે શીખી શકે, તાકે જે કોન્સેપ્ટ હોય, જે મુશ્કેલી આવતી હોય એ બધી વસ્તુ ક્લિયર થઈ જાય. ઓકે, પછી શું કહે છે કે ઘણી વખત એવું થાય છે કે કેટલા મુશ્કેલ શબ્દ આવે છે, એને પઢવામાં તકલીફ પડે છે, તો એ શબ્દોને કેવી રીતના પઢવું એ આપણને આવડી જાય. ઓકે, અને ઇન્શાલ્લાહ એટલું યાદ રાખજો કે ઇન્શાલ્લાહ અલ્લાહની મદદથી જે છે આ બુનિયાદ જે છે મજબૂત થઈ જશે ઇન્શાલ્લાહ. અને આના અંદર શું રહેશે? પચાસ દિવસનો જે છે કોર્સ આખો રહેશે. ઓકે, પચાસ દિવસનો જે છે ઇન્શાઅલ્લાહ આના અંદર કોર્સ રહેશે. અને બીજું શું રહેશે કે આ રેકોર્ડેડ વિડીયો રહેશે. શું રહેશે? રેકોર્ડેડ વિડીયો રહેશે. એટલે કે તમે જ્યારે બી ટાઈમ મળે આ વસ્તુને તમે શીખી શકો છો. કેટલા લોકો હોય છે, બધા બહુ બિઝી હોય છે, તો શું થાય છે કે એમની પાસે ટાઈમ નથી હોતો, તો આપણે શું રાખ્યું છે કે એમના માટે સ્પેશિયલ એવું રાખવામાં આવ્યું છે કે એ લોકો પોતાના ટાઈમ પર એ વિડીયોને જોઈ શકે અને દસ મિનિટ અથવા દસ મિનિટથી ઓછો ટાઈમ રહેશે, દસ મિનિટ રહેશે અથવા દસ મિનિટથી ઓછો, સબક પ્રમાણે ટાઈમ રહેશે, પણ દસ મિનિટથી વધારે ઇન્શા અલ્લાહ ટાઈમ નહીં રહે. અને ઇન્શાઅલ્લાહ અગર જરૂરત પડશે તો અઠવાડિયામાં જે છે એક દિવસ આપણે લાઈવ સેશન પર રાખીશું, જેમાં કોઈના જે બી ડાઉટ હોય એ બધા દૂર થઈ શકે છે. પછી એવી જ રીતના જે છે કે કશું બી તમારે સમજમાં ના આવે તો તમે મને વોટ્સઅપ ઉપર મેસેજ કરીને જે છે પૂછી બી શકો છો કે આ કેવી રીતના પઢાય, શું થાય, એ વિષય પર ઇન્શાલ્લાહ હું તમને જવાબ પણ આપી દઈશ. અને આના અંદર જે છે ને કોઈ પણ ભાગ લઈ શકે છે, હાઉસવાઈફ જે કામ કરતા હોય, જો ઉંમર લાયક હોય, કેમ કે બધા બહુ એવા લોકો હોય છે કે મદ્રસો છોડ્યા પછી જે છે જવામાં શરમ આવે છે યા લાઈફ એટલી બિઝી હોય છે કે અટેન્ડ નથી કરી શકતા, એવા બધાઓ છોકરા હોય, છોકરી હોય, કોઈ પણ ભાગ લઈ શકે છે. અને આ એકદમ જે છે ને ગુજરાતી ભાષામાં, હિન્દી, ઉર્દુ, તમારે જે બી લેંગ્વેજ ખબર પડતી હશે એમ શીખવાડવામાં આવશે ઇન્શા અલ્લાહ. એકદમ સરળ ભાષામાં, એકદમ આસાન ભાષામાં ઇન્શા અલ્લાહ તમારે શીખવાડવામાં આવશે. ઉમ્મીદ છે કે આ બધી વસ્તુ તમને ખબર પડી હશે અને જો આ વસ્તુ તમે પણ બીજાને શેર કરજો, તાકે જેમને કુરઆન ના આવડતું હોય તે લોકો શીખે તો તમારા માટે પણ સદકાએ જારિયાની વસ્તુ થઈ જાય. ઉમ્મીદ છે કે આ બધી વસ્તુ તમને ખબર પડી હશે. ઇન્શાઅલ્લાહ જે છે આપણે કાલથી જે છે બીજું લેક્ચર ઇન્શાઅલ્લાહ ચાલુ કરીશું કે અરબીની બાળકની કેવી છે, કેવી રીતના પઢાય એ ઇન્શાઅલ્લાહ આપણે જોઈશું. السلام عليكم ورحمة الله وبركاته.